डरे हुए हैं, कायर हैं, कायर हैं, सरकार कायर है।
हमारा प्रदर्शन है, चुनाव कमीशन तक भी नहीं जाने देते एमपीज को। एक कैसा लोकतंत्र है?
નમસ્કાર મિત્રો. શું આજ આપણું લોકતંત્ર છે? શું આજ ચૂંટણી આયોગ છે અને આજ પ્રક્રિયા છે? આ સવાલ છે શક્તિસિંહ ગોહિલના. સ્થળ હતું દિલ્હીનું. રાહુલ ગાંધીએ 300 જેટલા સાંસદો સાથે એક માર્ચ કાઢી, એક રેલી કાઢી. વિરોધ હતો ચૂંટણી આયોગ સામે, મુદ્દો હતો વોટ ચોરીનો. છેલ્લા ઘણા દિવસોથી રાહુલ ગાંધી આની પાછળ પડ્યા છે. રાહુલ ગાંધી સાથે shaktisinh gohil પણ જોડાયા હતા. સાંસદો ચૂંટણી આયોગ સુધી પહોંચે નહીં, વચ્ચે બેરીકેડ્સ લગાડવામાં આવ્યા. કેટલાય સાંસદો તેને ટપી ગયા, કેટલાય નેતાઓ તેને કૂદીને બીજી જગ્યાએ પહોંચી ગયા. અખિલેશ યાદવ બેરીકેડ્સ કૂદીને બીજી પાર પહોંચી ગયા હતા. પરંતુ shaktisinh gohil એ દ્રશ્યોમાં સામે આવ્યા છે. shaktisinh gohil આ બેરીકેડ્સ પર પહોંચી ગયા, ઉપર બેઠા હતા અને ત્યાં મીડિયાએ તેમને સવાલો કર્યા અને તેમણે કહ્યું કે શું આજ આપણું લોકતંત્ર છે? કેમ પહોંચવા દેવામાં નથી આવતા? કેમ રજૂઆત કરવા દેવામાં નથી આવતી? વિપક્ષ પરેશાન છે, વિપક્ષને જે ખોટું લાગી રહ્યું છે તેના જવાબ કેમ નથી આપવામાં આવતા? shaktisinh gohil આજકાલ દિલ્હીમાં ખૂબ એક્ટિવ છે. શક્તિસિંહ આજથી ઘણા સમય પહેલા પણ દિલ્હીમાં ખૂબ એક્ટિવ હતા અને ત્યારબાદ તેને ગુજરાતની જવાબદારી આપવામાં આવી હતી. shaktisinh gohil ગુજરાતના પ્રદેશ પ્રમુખ બન્યા. એક પણ વિધાનસભા ચૂંટણી ન જીતાડી શક્યા. લોકસભા ચૂંટણીમાં એક બેઠક જીતાડી એમણે, બનાસકાંઠા. બાકી એમના કાર્યકાળ દરમિયાન જેટલી પણ પેટા ચૂંટણી થઈ, એક પણ વિધાનસભાની પેટા ચૂંટણી શક્તિસિંહ નથી જીતાડી શક્યા. છેલ્લે વિસાવદર અને કડીની પેટા ચૂંટણી હતી અને લાગતું હતું કે કંઈક કોંગ્રેસ કરશે. છેલ્લે વાવમાં લાગતું હતું, ત્યાં હારી ગયા. વિસાવદર અને કડીની ચૂંટણીમાં વિસાવદરમાં ખૂબ ખરાબ મત આવ્યા કોંગ્રેસને અને આ જોઈ શક્તિસિંહ ગોહિલે રાજીનામું ધરી દીધું. શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ shaktisinh gohil ગુજરાતના રાજકારણથી થોડા દૂર અને દિલ્હી દરબારમાં વધુ એક્ટિવ જોવા મળી રહ્યા છે. પોતાના રાજ્યસભા સાંસદ તરીકેનું જે જે કામ આવે છે એ કરી રહ્યા છે. વાત એ પણ છે કે દિલ્હી દરબારમાં, દિલ્હીમાં shaktisinh gohil જે પ્રકારે રજૂઆત કરે છે, જે પ્રકારે વાત કરે છે, જે પ્રકારે વિરોધ કરે છે, એ ગુજરાતમાં કેમ ન થઈ શકે? એમના વિસ્તાર ભાવનગરમાં કેમ ન થઈ શકે? પ્રશ્ન તો દરેક જગ્યાએ છે અને લોકોમાં વિરોધ પણ દરેક જગ્યાએ છે.
કાર્યકરો સાથે, કોંગ્રેસના નેતાઓ સાથે આવું વિરોધ પ્રદર્શન શું ગુજરાતમાં ન કરી શકાય, શું ભાવનગરમાં ન કરી શકાય? સવાલ આ પણ થઈ રહ્યા છે. ખેર, એમના મનપસંદ સ્થળ, મનપસંદ વિષયની વાત હશે, પણ અત્યારે તેમણે દિલ્હીથી જે હુંકાર ભર્યો, દિલ્હીથી જે સરકાર સામે સવાલો કર્યા, એ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. દેશમાં અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ધીરે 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 વિપક્ષ એક થઈ રહ્યું છે. વિપક્ષની પાર્ટીઓ એક થઈ ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદી સરકારને ઘેરી રહી છે. વાત એ છે કે 2024ની લોકસભા ચૂંટણીમાં જે પરિણામ આવ્યું ત્યારબાદ વિપક્ષને પણ ખબર પડી છે કે એક થવાથી ફાયદો તો મળશે, પણ આ 29 સુધી, 2029 સુધી એકતા ટકી રહેશે કે નહીં એ જોવાનું રહ્યું. રાહુલ ગાંધી પોતાની છબી મજબૂત કરવામાં સફળ રહ્યા છે, તેનો ફાયદો પણ આવનાર સમયમાં કોંગ્રેસને થશે. ગુજરાતમાં શું કરી શકાય તે માટે ખાસ વિચારવું જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. દિલ્હી દરબારમાં શક્તિસિંહ એક્ટિવ, ભયંકર વિરોધ, બેરીકેટ્સ પર ચડી જાય છે, સરકારને લલકારે છે, ખૂબ સારી બાબત છે. ગુજરાતમાં શું? બીજી વાત એ છે કે વોટ ચોરી અને ચૂંટણી પ્રક્રિયાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પહેલાંના સમયમાં અલગ રીતે વોટિંગ કરવામાં આવતું બેલેટ પદ્ધતિથી, આજે અલગ પ્રકારે વોટ કરવામાં આવે છે, તો તમે તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.